વડોદરા ટ્રાફિક પોલીસની કડક કાર્યવાહી. ક્રોસ રોડથી 30 મીટરની અંદર પાર્કિંગ કરનાર હવે ચેતી જજો. વડોદરા શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યા અને અકસ્માતોની સંખ્યાને ધ્યાનમાં રાખીને વડોદરા ટ્રાફિક વિભાગે એક અત્યંત કડક અને અગત્યની જાહેરાત કરી છે. હવેથી શહેરના કોઈપણ ચાર રસ્તા, ક્રોસ રોડથી 30 મીટર સુધીના વિસ્તારમાં વાહન પાર્ક કરનાર વાહન ચાલકો તેમજ આ ગેરકાયદેસર પાર્કિંગને પ્રોત્સાહન આપનાર કે મંજૂરી આપનાર દુકાનદારો પર કાયદેસરની કાર્યવાહી અને દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ટ્રાફિક વિભાગે સ્પષ્ટ જણાવ્યું છે કે રસ્તાના ક્રોસિંગ પોઈન્ટની આસપાસ થયેલું અનિયમિત પાર્કિંગ મુખ્યત્વે ટ્રાફિક જામ અને અકસ્માતોનું કારણ બને છે, જેના કારણે અન્ય વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમ ઊભું થાય છે. કોના પર થશે કાર્યવાહી? આ નિયમોનું ઉલ્લંઘન કરનારા બે મુખ્ય પક્ષો સામે ટ્રાફિક પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવશે. જે વ્યક્તિ પોતાનું વાહન ચાર રસ્તાથી 30 મીટરની મર્યાદામાં પાર્ક કરશે, તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જેઓ ગ્રાહકોને તેમની દુકાનની સામે કે રસ્તાની આસપાસના પ્રતિબંધિત વિસ્તારમાં પાર્ક કરવા દેશે અથવા તો પ્રોત્સાહિત કરશે, તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં ત્રણ રસ્તા, ચાર રસ્તા તેમજ ટ્રાફિકના જે સર્કલો છે, જંકશનો, એના પરથી 30 મીટર સુધીમાં કોઈપણ પ્રકારનું વાહન, લારી, પાતળા માટેનું નો પાર્કિંગ ઝોનનું એક જાહેરનામું અમલમાં છે. અને આ જાહેરનામાની જે અમલના કારણે જે છે કે ટ્રાફિક જંકશન પર જે ટ્રાફિક વ્યવસ્થાપન છે સુચારુ રૂપે જળવાઈ રહે, કોઈ અવ્યવસ્થા ન સર્જાય તેમજ નાગરિકોનો કોઈ અગવડ ન પડે એ અનુસંધાનમાં આ જાહેરનામાનું અમલવારી થઈ રહેલ છે. અમે મીડિયાના માધ્યમથી જે દુકાનદારો છે, નાગરિકો છે, એઓને એક જ અપીલ કરવા માગીએ છીએ કે આ 30 મીટરનું જે જાહેરનામું છે એની ચુસ્તપણે અમલવારી કરવામાં પોલીસ તંત્રને સહયોગ આપે, અન્યથા અમારે કાયદેસરની કાર્યવાહી પણ અમે કરવાના છીએ આગામી દિવસોમાં.